ભરૂચ મુકામે ગોસવાડ ઓલિયા મસ્જિદ પાસે હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના કદમે મુબારક, નાલેન મુબારક તેમજ હજરત ઇમામ હુસૈન રદીયલ્લાહુ તાલા અન્હોના મુએ મુબારકની ઝિયારત કરી મુસ્લિમ સમાજના લોકોએ ધન્યતા અનુભવી હતી. ભરૂચ સ્થિત ગોસવાડ ઔલિયા મસ્જિદ પાસે સંજરી કમિટી દ્વારા ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હજરત મોહમ્મદ સાહેબના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના કદમ મુબારક, નાલેન મુબારક તેમજ હઝરત ઇમામ હુસૈનના મુએ મુબારકની અકીદતમંદોને ઝિયારત કરાવવામાં આવી હતી. ઇસ્લામી કેલેન્ડર મુજબ હાલ રબીઉલ અવ્વલનો પવિત્ર માસ ચાલી રહ્યો છે. આ માસમાં ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબનો ઇસ્લામી 12મી તારીખના રોજ જન્મદિવસ આવે છે, જે દિવસ ઈદે મિલાદ તરીકે મુસ્લિમ સંપ્રદાયના લોકો ઉજવણી કરે છે. તો બીજી તરફ ઈદે મિલાદના પર્વને સમગ્ર વિશ્વના મુસ્લિમ સંપ્રદાયના લોકો પણ ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરતા હોય છે. ઈદે મિલાદ પર્વની ઉજવણીના ભાગરૂપે 12 દિવસ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમો આયોજિત થતા હોય છે, જે અંતર્ગત ભરૂચ સ્થિત ગોસવાડ ઓલિયા મસ્જિદ પાસે સંજરી કમિટી દ્વારા એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના કદમ મુબારક, નાલેન મુબારક તેમજ હઝરત ઇમામ હુસૈનના મુએ મુબારકની ભરૂચ શહેરના મુસ્લિમ સંપ્રદાયના અકીદતમંદોને ઝિયારત કરાવવામાં આવી હતી. અકીદતમંદોએ ખૂબ જ શિસ્તપૂર્વક અને અદબ સાથે ઝિયારત કરી ધન્યતા અનુભવી હતી. સમગ્ર કાર્યક્રમને સંજરી કમિટીના યુવાનોએ ખૂબ સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યું હતું.